સરત અને અંબાદ વિસ્તારમાં ડિંડોલી રેલવે ફાટક બંધ હોવાને લઈ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સુરતમાં તંત્રના વાંકે લોકોને વારંવાર હેરાનગતિનો સામનો કરવો પડતો હોવાના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે ત્યારે લિંબાત ખાતે રેલવે ફાટકથી લોકો પરેશાન થયા છે વાત એમ છે કે સુરતના લિંબાત ખાતે આવેલ લિંડોલી રેલવે ફાટક બંધ હોય છે લોકોને કામ ધંધે જવા સહિતની કામગીરી માટે ધરમનો ધક્કો ખાવો પડી રહ્યો છે જેથી લોકોને પડી રહેલી હાલાકી જાણી તેઓની તકલીફ દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે મારું નામ બોલા રાજપૂત છે મેં અહીંયા નું સુ છું નવા ગામમાંથી નવા ગામમાંથી આ ફાટક મિનિમમ મારું જન્મ ભી નહી થયેલું એ દિવસથી આ ફાટક છે અમારું નાનપણથી આ ફાટક થી આ સાઈડ થી જવાનું તાઈડ થી જવાનું કારણ કે લીંબાત બાજુ જવાનું આ એક ફાટક તો નવા ગામ બાજુ આવવાનું આ એક જ ફાટક હતું આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે માન ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે બરાબર અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થયું કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકો આ લોકોએ તારીખ આપી પહેલા તો એક મહિનાની તારીખ આપી બીજા બીજા મહિનાની તારીખ આપી ત્રીજા મહિનાની તારીખ એક વર્ષથી તારીખ આપતા હતા બરાબર તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખોલ્યું નથી આજે ફાટક બંધ કર્યું બરાબર ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે મગર અમે લોકો અહીંયાના જે સ્થાનિક લોકો છે અહીંયાના નગર પરિષદ પી ગયેલા બધા પાસે જઈને આવ્યા છે મગર એ અહીંયા ઇન્ટરેસ્ટ નથી એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે કેમ કે ત્યાં ઇલેક્શન છે કેમ કે ત્યાં તાના પ્રતિનિધિ છે અહીંયાના થોડી છે કેમ કે અહીંયાના 30000 ત્રીસ હજાર વોટ જીતીને આવ્યા છે પાંત્રીસ હજાર વોટ અહિયાં મહિલા છે નવા ગામથી ત્યારે એ લોકો જીતીને આવ્યા છે બરાબર તો એ લોકોને અહીંયા ધ્યાન આપવું જોઈએ કે બિહારમાં માં ધ્યાન આપવું જોઈએ

તાથી લોકો આવે છોકરી લોકો છે એ છોકરી લોકો અંડરપાસ થી જશે અંડરપાસ માં કઈ છોકરી નો કઈ થાય એની જવાબદારી કોણ રેશે જવાબદારી દેવા વખત બંધ થઈ ગયું જે અંડરપાસ ભાઈ એમાં વર્ષમાં બે વખત બંધ કર્યું કેમ કે આ ચાલે તો ચાલે નહીં બી ચાલે માત્ર બીજો રસ્તો કયો છે આ જ છે ને એના લીધે આ ખોલો ફાટક ટ્રાફિક નહીં થાય આ ફાટક ખોલો મારું નામ ભટુભાઈ રાજપૂત રામેશ્વર રામેશ્વરનગર માં રહું છું મારા બાવીસ તો સુરતના રહી અને મારે કામ માં જવા માટે છે મારી બસ ઉપડી જાય પછી બસો રૂપિયા ભારત થી રીક્ષા કરી મારે જવું પડે ઓછી માં બરાબર આટલા વર્ષથી આ નેશનલ હાઈવે રસ્તા નથી છે આ ફાટક કાયમ ચાલુ હતો એ ચાલુ રાખવું જોઈએ મારી માતા બેનો કામ પર જાય છે સાત આઠ રૂપિયા મહિના થી કમાય છે વાનગા કોઈ એ શું ગામ જાય છે

એ ભી બિહાર માં છે ચુનાવ આ લડે છે અને યુવાન માં જાય છે આ લોકો માં ઉડે છે અને જનતા ને પેદે ચલાવવા માં રસ્તો નથી આપવાનો આ લોકો ને આ લોકો માં અધિકાર મતદાન નું કેમ છે મારું એ કહેવાનું માંગ છે કે આ પાટક કાયમ ખુલ્લું જોઈએ બીજું કઈ નહીં જય હિન્દ જય મહારાષ્ટ્ર જય ગુજરાત